ત્યારે અસામાજિક તત્વો સામે તંત્રએ બોલાવી છે તવાઈ. ત્યારે સુરતના અસામાજિક તત્વો સામે બુલડોઝરથી કરાઈ છે કાર્યવાહી. તો લાલગેટ પોલીસે ગુનાખોરો સામે કરી છે લાલ આંખ. ત્યારે બુટલેગર સમીર માંડવાની મિલકતને તોડી પાડવામાં આવી છે. ત્યારે સરકારી જમીન પર કબજો કરવામાં આવ્યો હતો. ત્યારે ખૂન, મારામારી અને ખૂનની કોશિશ ઉપરાંત ખંડણી સહિતના 3થી વધુ ગુનામાં તે ગુનેગાર છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે સુરતમાં અસામાજિક તત્વો સામે હવે તંત્રએ તવાઈ બોલાવી છે. ત્યારે સુરતના અસામાજિક તત્વો સામે બુલડોઝરથી કરાઈ છે કાર્યવાહી. ત્યારે લાલગેટ પોલીસે ગુનાખોરો સામે લાલ આંખ કરી છે. તો બુટલેગર સમીર માંડવાની મિલકતને તોડી પાડવામાં આવી છે. ત્યારે સરકારી જમીન પર કબજો કરવામાં આવ્યો હતો. ત્યારે ખૂન, મારામારી, ખૂનની કોશિશ, ખંડણી સહિતના 3થી પણ વધુ ગુનામાં તે ગુનેગાર હતો.